શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અષાઢ માસ મહાત્મા વિશે જાણીશું, મહિમા, વ્રત, તહેવાર વિશે, આ માસના ઈષ્ટદેવ કોણ છે અને તે જાણીશું. આ ઉપરાંત અષાઢ માસમાં શું કરવું અને શું ટાળવું એ વિશે પણ માહિતી મેળવી લઈશું. જો આપણને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી આવા નવા વિડીયોની જાણકારી આપને તરત મળે. ઓમ નારાયણ વિમય વાસુદેવ ધીમહિ તંત્રો વિષ્ણુ પ્રચોદયા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. અષાઢ માસનું મહત્ત્વ. શાસ્ત્રો અનુસાર અષાઢ માસનું મહત્ત્વ ખૂબ જ વિશાળ છે. આ માસથી વરસાદના ઋતુઓનું સંભારણ થાય છે, તપગીત ગરમીઓમાંથી રાહત મળે છે અને ધરતી માતા સૌજન્યમાં વધારો થાય છે. અષાઢ માસના દેવવંશી એકાદશી આવે છે અને એ દિવસે ચતુર્માસનું સંભારણ થાય છે. ચતુર્માસ એ 4 માસ સુધી ચાલતો ધાર્મિકનો સમયગાળો છે, જેના ઉપર શ્રદ્ધાળુઓ વ્રત, ઉપવાસ અને પૂજાપાઠ કરતા હોય છે. આ સમયના લગ્ન, ગૃહ પ્રસંગે, ગૃહ પ્રવેશે જે મંગલિક કાર્યો ટાળવામાં આવે છે અને સાધારણ સંજીવ ઝેલી આપનારમાં આવે છે, જે ભગવાન ભક્તિ, દાન, તપસ્યા અને પૂજાપાઠનું મહત્ત્વ આપવામાં આવે છે. ચતુર્માસ અંતે કાર્તિક મહિનાની દેવઉઠી એકાદશી થાય છે. અષાઢ માસના વિશેષ કાર્યો. અષાઢ માસના ભગવાન શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રિય છે, તેથી તુલસીજીની પૂજા સાથે શ્રી હરિજીની ભક્તિ કરવી શુભ માનવામાં આવે છે. આ મહિનાની જલદાન, અન્નદાન, વસ્ત્રદાન વગેરે પુણ્ય કાર્ય વધુ ફાયદાકાર બને છે. વરસાદની ઋતુમાં અંભારણ થવાના પાચન શક્તિ નબળી પડે છે, જેથી હળવો અને સુપાચ્ય ખોરાક લેવો, જેમ કે દાળ, ભાત, લીલા શાકભાજી અને મોસમી ફળો અને આહારો લેવો એ સારું રહે છે. જલથી પિતૃ તર્પણ, ભગવાન મહાદેવને શિવલિંગ પર અભિષેક વિશે શુભ કાર્યો પણ આ સમય મહત્ત્વ ધરાવે છે. આ સમયગાળામાં માંસાહારી અને તમામસિક ખોરાકનો ત્યાગ કરવો એ શુભ માનવામાં આવે છે. ભલે તમે વ્રત ન કરો કે ના કરો, પણ આ રીતે અષાઢ માસના ધર્મ, આરોગ્ય અને આત્મની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શ્રી હરિચરણોમાં સમર્પિત થઈ આપણે ચતુર્માસના પવિત્ર સમયગાળાનો યોગ્ય રીતે લાભ લઈ શકીએ છીએ. અષાઢ માસનું વિશેષ મહત્વ. અષાઢ માસના લસણ, ડુંગળી કે વર્જિત માનવામાં આવે છે. ખાસ કરીને વાસી ખોરાક ખાવાની પણ મનાઈ છે, કારણ કે વાસી ખોરાક ખાવાથી અપચો, ગેસ અને પેટ અનેક તકલીફો થાય છે. તેથી આ માસના દરમિયાન શુદ્ધ અને તાજો ખોરાક લેવો જોઈએ. અષાઢ માસના શરૂઆત પૂર્ણિમા સાથે બનેલા પૂર્વ સાત યાત્રાથી થાય છે, તેથી તેને અષાઢ માસ કહેવામાં આવે છે. આ માસના દરમિયાન ભક્તો નિત્ય સવારે સવારે ઉઠીને સ્નાન કરીને ભગવાન લક્ષ્મીજીનું, નારાયણનું પૂજન કરે છે અને યશ સ્થાપિત કરી તેમની પૂજા કરવી. તે દેશી ઘીનો દીવો પ્રગટાવવો, ફૂલ, માળા, તુલસીદળ અને પંચમુખી અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. સત્યનારાયણની કથા વાંચી અથવા સંભળાવી ભગવાન વિષ્ણુને મંત્રો કે જાપ કરવો, ગીતાજી, રામાયણ જેવો પવિત્ર ગ્રંથ પાઠ કરવો એ ઉત્તમ માનવામાં આવે છે. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી, પક્ષીઓને દાન પાણી આપવું, નદી દેવની પૂજા કરવી જોઈએ અને મહાદેવને ખૂબ જ પ્રિય છે. અષાઢ માસના સંભારણના ગુપ્ત નવરાત્રિ શરૂ થાય છે અષાઢ સુદ એકમ દસમ સુધી. આ નવરાત્રિમાં ભક્તો દસ મહાવિદ્યા અથવા નવદુર્ગાની આરાધના કરે છે. જે ભક્તો શક્તિ પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તેને તંત્ર, મંત્ર, નકારમાં બધાથી મુક્તિ મેળવી તેઓએ નવરાત્રિ દરમિયાન વિશેષ ઉપવાસ કરે છે. આ મહિનામાં ખૂબ જ એક ખાસ કરી તિથિ એટલે કે અષાઢ બીજ એ ભગવાન જગન્નાથજીની જળયાત્રા, રથયાત્રા માટે સિદ્ધ છે. દુનિયાભરમાં જગન્નાથના ભક્તો માટે એક વિશિષ્ટ પર્વ છે. જેમ આ સિવાય પણ અષાઢ માસના અનેક પવિત્ર તિથિ પણ આવે છે, જેમ કે વિનાયક ચતુર્થી, સંકટ પંચમી, દ્વારકાધીશનો પાટ ઉત્સવ, દ્વારકાધીશનો પાટોત્સવ, કસુબાષ્ટમી, દુર્ગાષ્ટમી. આ ઉપરાંત સૌથી મહત્વપૂર્ણ તિથિ એટલે કે અષાઢ સુદ અગિયારસ, જેને દેવશયની એકાદશી અથવા દેવપોઢી એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં જાય છે અને ચતુર્માસના સંભારણ થાય છે. ચતુર્માસના દરમિયાન ભક્તો એક વખત ભોજન કરીને ભક્તિમાર્ગે ચાલુ રહે છે, બ્રહ્મચર્ય પાળે છે અને ભગવાનના ચિંતનમાં લીન રહે છે. દ્વારકાધીશના દિવસે વમનદેવની પૂજા થાય છે. આ શિવ સમય ઉત્સવ પણ શરૂ થાય છે. અષાઢ સુદના પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા આવે છે, જેમ કે પોતે ગુરુ સમર્પિત પવિત્ર દિવસે છે. આ દિવસે હિંડોળો આભારણ થાય છે. ભગવાનને હિંડોળે ઝૂલે છે. આ પછી આવનાર તિથિ જન્માષ્ટમીમાં ઉલ્લેખ થાય છે. અષાઢ માસના વદ પક્ષ આવે છે ત્યારે કાયમતી એકાદશી, અષાઢી અમાવસ્યા, જેમ કે હરિયાળી અમાવસ્યા પણ કહેવામાં આવે છે. બાળકો માટે ગૌરી વ્રત છે, મોળકાન વ્રત, જય પાર્વતીની વ્રત. આ બધા વ્રતો ભક્તોને ભગવાન શિવની, માતા પાર્વતીની પૂજા કરીને અખંડ સૌભાગ્ય અને મનોઈચ્છિત ફળ, જીવનસાથી પ્રાપ્ત માટે પ્રાર્થના કરે છે. સારા સ્વરૂપે અષાઢ માસ વ્રત પર્વોથી ભરેલું અને તમામ દેવોએ પ્રિય એવો શુભ માસ છે. આ મહિનાના ભક્તિને દાન, સાધના જીવનમાં આપનારી સાકાર પ્રભાવ મળે અને આત્મશુદ્ધ થાય છે. અષાઢ માસના ખાસ માન્યતાઓ અને મહત્વ. અષાઢ માસના ખડવ અથવા આજે જેને આપણે ચપ્પલ કહીએ છીએ, છત્રી, નમક, તાંબા વાસણ, કાચું સમાપ્ત તાંબાની વસ્તી, આડચમી, માટીના વાસણો, ઘઉં, લોટા, ચોખા અને તલ દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અષાઢ અમાવસ્યાના દિવસે સ્થાન દાન અને પિતૃને દર્પણ કરવું ઉત્તમ પુષ્પદાય માનવામાં આવે છે. આ મહિનામાં ચતુર્માસનું અંબારણ થતો હોવા છતાં શાસ્ત્રોમાં જણાવ્યું છે પ્રમાણે મંગલિક કાર્યો જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ વગેરે વર્જિત માનવામાં આવે છે. તેથી આવા શુભ કાર્ય ચતુર્માસ પહેલાં કરવા હોય તો અથવા પછી દિવાળી પછી પણ આવનારી દેવ ઉઠની એકાદશી બાદ કરવામાં હોય છે. ચતુર્માસ દરમિયાન લૌકિક કાર્યો, સામાજિક જીવન વિશે ઉત્સવ કે વિહીન પ્રવૃત્તિઓ ટાળી દેવાય છે. જ્યારે કે ધાર્મિક કાર્યોમાં જેમ કે યજ્ઞ, પૂજા, જપ, તપ, દાન વગેરે વિવિધ ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અષાઢ માસના ભગવાન વિષ્ણુની ભક્તિ અને ઉપવાસથી શુભ ફાયદાકાર છે. આ ઉપરાંત જલદેવતાઓ પણ ગુરુ વરુણદેવની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જેઓ જલદેવતાની પૂજા કરે શ્રદ્ધાથી જલ સંપત્તિનો યોગ હોય છે. સૂર્યનારાયણ દેવની પણ વિશેષ ઉપવાસ કરવામાં આવે છે. અષાઢ માસના આવતી સૂર્ય સપ્તમી દિવસે સૂર્યદેવની પૂજા કરવામાં સર્વ કાર્ય સિદ્ધ મળે છે. અમાવસના આ માસના નીચેલી દેવતાઓની પૂજા કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ એટલે કે શ્રીહરિ, ભગવાનના શિવ, સૂર્યદેવ, મંગલદેવ, માતા દુર્ગા, હનુમાનજી. શાસ્ત્રો પ્રમાણે શ્રી હરિની ભક્તિ દ્વારા અસંખ્ય પુણ્ય પ્રાપ્ત થાય છે. સાથે સાથે કોઈ પણ જાતનું દાન, અન્નદાજ, કપડાં, તાંબા, વાસણ, જળ વગેરે કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષ માર્ગે પ્રસન્ન થાય છે. સૂર્યનારાયણના દેવની રોજ ઉગતા સૂર્યને જળ અર્પણ કરવાથી આરોગ્ય, સૌભાગ્ય અને દીર્ઘાયુ પણ મળતું હોય છે. કારણ કે સૂર્યદેવને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. એટલે કે સૂર્યની પૂજા કરવી એટલે નારાયણની પણ પૂજા કરવી. અષાઢ માસના તેથી ઉત્તમ ઉત્તમ અને દેવપ્રિય માસ માનવામાં આવ્યો છે. મિત્રો, આશા છે કે અષાઢી માસ વિશે માહિતી ઉપયોગી, રસપ્રદ લાગી શકે છે. ભગવાન નારાયણને શ્રી હરિ શ્રી કૃષ્ણને અતિપ્રિય એવો પ્રિય અષાઢ માસના આપણી ભક્તિ અને શાંત માર્ગમાં બતાવે છે. શાંત કર્મ ભુજ સાય પદ્માભમ સૂર્યભમ વિશ્વધારણ ગગદમ સદમ મેઘાવર્ણ શુભમંગમ લક્ષ્મીકાંત કમલયમ યોગીભિની ધ્યાનમગ્ન વંદે વિષ્ણુ ભવ્યહાર સર્વલોકનાથ. જય જગન્નાથજી, જય શ્રી કૃષ્ણ. મને મિત્રો આભાર હશે, મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.